નમસ્કાર મિત્રો, હું છું કેવલ પોકિયા અને આપ જોઈ રહ્યા છો Marm ni Vaato. મિત્રો, જ્યારથી એપસ્ટીન ફાઇલમાં નરેન્દ્ર મોદીનું નામ જોડવામાં આવ્યું છે ત્યારથી ભારતમાં દેશ વિરોધી તત્વોને જાણે કોઈ બ્રહ્માસ્ત્ર હાથમાં આવી ગયું છે. આપણા વડાપ્રધાન પર જાત જાતની ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે અને સાથે સંસદની કાર્યવાહી ડોળવા માટે ષડયંત્રો થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે વિપક્ષના એક નેતા, જેના પોતાના ઘરમાં એક બાર ડાન્સર રહેલું છે, તે આપણા વડાપ્રધાનના ડાન્સની વાત કરે છે. એ ડાન્સ જેના હજુ સુધી કોઈ ચોક્કસ પુરાવાઓ મળ્યા નથી. આ ઉપરાંત રાહુલ ગાંધી ખુદ ભારતને ડૂબાડવા માટે સોરોસની સાથે મળેલા લોકો સાથે ખુલ્લેઆમ મુલાકાત કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે પ્રશ્ન એ છે કે શા માટે આપણા વડાપ્રધાનનું નામ એપસ્ટીન ફાઇલ સાથે જોડવામાં આવ્યું છે? ચાલો એક તર્ક સાથે સમજીએ. મિત્રો, જ્યારથી એક ગાંડો ને સનકી માણસ અમેરિકાનો પ્રમુખ બન્યો છે ત્યારથી તે વિશ્વના બીજા દેશોના સંસાધનો લૂંટવા માટેના કાવતરાઓ કરી રહ્યો છે. આ ઉપરાંત ડોલરથી દૂર જતા દેશોના લીધે પણ તે દરેક વાતમાં હદ વટાવતો જાય છે. ચીન સામે પોતાની મહાસત્તાને બચાવવા માટે તે ભારતને પોતાની તરફ કરવા માટેના પ્રયાસો કરી રહ્યો છે. પરંતુ ભારત સ્પષ્ટપણે ક્યારેય પણ કોઈ દેશના પ્રભાવમાં આવીને બીજા દેશનો વિરોધી બન્યો નથી. આ માટે ટ્રમ્પે ભારતને પોતાની તરફ કરવા માટે સામ દામ દંડભેદ બધી રીતે પ્રયાસો કર્યા. ભારતની આસપાસના તમામ દેશોમાં ઝેન્ઝી પ્રોટેસ્ટ દ્વારા સત્તા પરિવર્તન કર્યા. ભારતમાં પણ લાખો પ્રયાસ થયા, પરંતુ સફળતા ન મળતા ટેરિફ વોર ગેમ શરૂ થઈ. ટેરિફ વોર દરમિયાન પણ ભારતે બીજા દેશો સાથેના પોતાના વેપારને વધારીને પોતાના બજારને સુરક્ષિત રાખ્યું. આ બધાથી કંટાળેલા ટ્રમ્પે ભારતના લીડર્સના ચરિત્રને છંછેડવાનું કામ કર્યું અને અંતે એપસ્ટીન ફાઇલમાં ભારતના વડાપ્રધાનનું નામ જોડ્યું. પરંતુ એપસ્ટીન ફાઇલમાં ક્યાંય પણ નરેન્દ્ર મોદીના જેફ્રી એપસ્ટીન સાથેના મુલાકાતના પુરાવાઓ રજૂ કરવામાં નથી આવ્યા. આ ઉપરાંત તેમના લખેલા મેલ્સની વાત પર વિશ્વાસ કરવો પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. એકવાર માની લઈએ કે એપસ્ટીન ફાઇલમાં રજૂ થયેલા તમામ ડોક્યુમેન્ટ ઓથેન્ટિક છે પણ ખરા, પરંતુ આ પ્રકારના મેલની વાત પર વિશ્વાસ આવવો એટલે મુશ્કેલ છે, કારણ કે અમેરિકા જે એઆઈ અને ટેકનોલોજીમાં સૌથી વધારે અગ્રેસર છે તે એડિટ કરીને કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ પબ્લિશ કરી શકે છે. બીજી એક ખાસ વાત એ પણ છે કે જેફ્રી એપસ્ટીનનું મૃત્યુ પણ એક રહસ્યમય સંજોગોમાં થયું હતું, જ્યાં જેલના કેમેરા એમના મૃત્યુના દિવસે ખરાબ થવા, બીજા કેદીનું એમના સેલમાં ગેરહાજર હોવું અને આસપાસના સુરક્ષા કર્મીઓનું બીજી પ્રવૃત્તિમાં વ્યસ્ત હોવું, આ તમામ બાબતો પણ એક સવાલ છે. કારણ કે આ બનાવટી ફાઇલ્સની ઓથેન્ટિસિટી પર કોઈ સવાલ ન કરે એ માટે જેફ્રી એપસ્ટીનના મૃત્યુના 8 વર્ષ બાદ આ પ્રકારની ફાઇલ્સને પબ્લિશ કરવામાં આવી. આ વાત તો થઈ અમેરિકાની, પરંતુ ભારતમાં ઓપોઝિશન અને રાહુલ ગાંધી જે બાલાકોટ એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂર દરમિયાન એક એક વાતના સબૂત માંગતા હોય છે, તેમને માત્ર મેલની 3 લાઈન પર વિશ્વાસ કઈ રીતે આવી ગયો?
અહીંયા વાત પોતાના ફાયદાની છે. જે પરિવારે 70-70 વર્ષ સુધી દેશને ઉધઈની જેમ કોરી ખાધો, તે ભારતના આજે લોકો માટે કામ કરતા વ્યક્તિ પર આંગળી ચીંધી રહ્યો છે. કારણ કે આ લોકો સ્પષ્ટ રીતે જાણે છે કે એક વાતને વારંવાર રિપીટ કરવાથી એક સમયે સાધારણ લોકોના મનમાં પોતાના લીડર્સ પ્રત્યે અવિશ્વાસ જાગે અને આ જ દેશ વિરોધી તત્વોની મનસા છે. મિત્રો, વિશ્વ અત્યારે પોતાના નવા આયામ તરફ વળી રહ્યું છે. દેશ અને દુનિયામાં વિશ્વાસની સ્થિતિ ગંભીર છે. આ સમયે જો આપણે આપણા લીડર્સ પરથી વિશ્વાસ ગુમાવીશું તો ભારતની સ્થિતિ પણ ભવિષ્યમાં પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવી થઈ શકે છે. શું આપણને આપણા ચૂંટેલા પ્રતિનિધિઓ પર વિશ્વાસ નથી? વિચાર કરજો.